તો આપણે અત્યાર સુધી જે વાવલ્સ એટલે કે સ્વરો શીખ્યા અને એમાં આપણે શીખ્યા અ, આપણે શીખ્યા આ અને એની વાવલ સાઇન, આપણે શીખ્યા હસ્વ ઈ અને હસ્વ ઉની માત્રાઓ, એટલે કે હસ્વ ઈ અને હસ્વ ઉની વાવલ સાઇન અને તેના આપણે કેવી રીતે મૂકવા એના રૂલ્સ એટલે કે નિયમો પણ આપણે જોયા. હવે આપણે આ જે છે અમ એ શીખશું. આ જે અમ, આ અ છે ને એની ઉપર આપણે જે આ ટપકું એટલે કે આ ડોટ મૂકીએ છીએ એ આ અમ, એ અમ જે છે એને અનુસ્વર, આ જે ટપકું મૂકીએ છીએ એને આપણે અનુસ્વર કહીએ છીએ. આજે આપણે અનુસ્વર વિશે શીખશું ને આપણે એને સમજશું કે કેવી રીતે એ ઉચ્ચાર થાય છે અને કેવી રીતે એ મુકાય છે. તો આ જે અમ છે, આપણે અ આવી રીતે લખીએ તો એ અ વંચાય, પણ જ્યારે અ ઉપર આવી રીતે આ ટપકું હોય, આ ડોટ હોય એટલે કે અનુસ્વર હોય ત્યારે એ અમ એમ ક્યારેક પ્રોનાઉન્સ થતું હોય, ક્યારે અંગ એમ પ્રોનાઉન્સ થતું હોય, ક્યારે અન એમ પ્રોનાઉન્સ થતું હોય. તો જ્યારે એવી રીતે એનો ઉચ્ચાર થતો હોય એટલે એના જુદા જુદા ઉચ્ચાર થાય ઘણી વખત. તો આપણે આ અમ વિશે એને આપણે શીખશું. તો આ અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. તો આજે આપણે અમ એટલે કે અનુસ્વર એના વિશે આપણે શીખશું. તો ચાલો જોઈએ. તો અહીંયા આપણે જે આ ઉપર જે ટપકું મૂકીએ તેને, એટલે કે આ ટપકું એટલે આ જે ડોટ છે તે, આ જે ડોટ દેખાય છે તે, તેને અનુસ્વર કહેવાય છે. જ્યારે આ મૂકીએ ત્યારે તે સ્વરનો અને જો વ્યંજન હોય તો તેનો ઉચ્ચાર બદલી જાય છે, એટલે કે એનું પ્રોનાઉન્સિએશન ચેન્જ થઈ જાય છે. એટલે કે આપણે જે આ અ છે એની ઉપર આ ટપકું એટલે કે આ ડોટ મૂકીએ છીએ એને આપણે અનુસ્વર કહીએ છીએ. અને આપણે જે આ ઉપર ટપકું મૂકીએ છીએ તેને અનુસ્વર કહેવાય છે. અને જ્યારે આ મૂકીએ ત્યારે તે સ્વર, સ્વર એટલે કે આ અ હોય તો એની ઉપર ટપકું મૂકીએ તો અમ થઈ જાય છે. એની જ જેમ જો વ્યંજન હોય, એટલે વ્યંજન એટલે ક, ખ, ગ, ઘ બધા છે એ વ્યંજન કોન્સનન્ટ હોય તો તેની ઉપર પણ જો ટપકું હોય તો, એટલે કે આ ડોટ હોય, અનુસ્વર હોય તો એનો પણ ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સિએશન બદલાઈ જાય છે. તો આ ક છે તો કની ઉપર ડોટ હોય તો કમ એમ આપણે ઉચ્ચાર કરીએ. તો ચાલો આપણે થોડાક શબ્દો પણ જોઈએ કે કેવી રીતે એનો ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સિએશન થાય છે.
તો અહીંયા થોડાક શબ્દો આપેલા છે, એને આપણે જોઈએ. એટલે અહીંયા મેં એમ કર્યું છે કે ઉચ્ચારમાં તફાવત, એટલે કે ડિફરન્સ ઇન પ્રોનાઉન્સિંગ. હવે આપણે જ્યારે ઉચ્ચાર કરીએ ત્યારે એમાં શું તફાવત આવે છે, શું ડિફરન્સ આવે છે, એ આપણે જોઈએ. અહીંયા જે પહેલો શબ્દ છે એ છે ગાડી. હવે આ એના જેવો સેમ જ શબ્દો છે ગાડી, પણ ગા ઉપર આપણે જોઈએ છે કે અનુસ્વર જે ડોટ છે એ છે, એટલે અહીંયા અનુસ્વર નથી એટલે આપણે એને ગાડી કહીએ છીએ. પણ આ અનુસ્વરની ઉપર ડોટ છે એટલે આપણે એને ગાંડી કહીએ, બરોબર છે? હવે આ નાનકડું જે આ ડોટ છે, આ નાનકડો જે અનુસ્વર છે એ આખો અર્થ બદલાવી નાખે છે, એટલે કે શબ્દનો મિનિંગ બદલાવી નાખે છે. તો અહીંયા જે પહેલું જે છે ગાડી, આ જે છે એ ગાડી એટલે કે આપણે જે મોટર કાર હોય, કાર હોય એને આપણે ગાડી કહીએ. પણ આપણે ગાની ઉપર જો આ ડોટ મૂકી દઈએ, અનુસ્વર મૂકી દઈએ, તો એ થઈ ગયું ગાંડી. ગાંડી એટલે કે જે મેન્ટલ હોય, લેડી જે હોય ને જે પાગલ હોય એને આપણે ગાંડી કહીએ છીએ. જો મેન હોય તો એને આપણે ગાંડો કહીએ, પણ ફિમેલ હોય તો એને આપણે ગાંડી કહીએ છીએ. એની જેમાં બીજો શબ્દ છે જગ. હવે આ જગ એટલે કે પાણીનો જગ, એમ એનો મિનિંગ થાય. પણ હવે જની ઉપર આપણે જો અનુસ્વર મૂકી દઈએ, અહીંયા જે તમે જુઓ છો આ જ ઉપર જે અનુસ્વર છે એ આવે એટલે એનો ઉચ્ચાર થાય જંગ. જંગ એટલે કે વોર. આખો શબ્દનો અર્થ જ બદલાવી નાખે છે. જગ અને જ ઉપર ડોટ હોય તો જંગ, એવી રીતે એનો ઉચ્ચાર થાય છે. એની જ જેમ જ આ બીજો શબ્દ છે બગડી. બગડી એટલે કે ખરાબ થઈ ગયું, એની જેમ. પણ જો બની ઉપર ડોટ અહીંયા બીજો છે એમાં બની ઉપર ડોટ છે એટલે કે અનુસ્વર છે. અહીંયા તમે જોઈ શકો છો કે બ ઉપર અનુસ્વર છે, તો એનો ઉચ્ચાર આપણે બંગડી એમ કરશું. બંગડી. બંગડી એટલે જે હાથમાં ગર્લ્સ હોય, બધી છોકરીઓ હોય, જે બેંગલ પહેરે એને આપણે બંગડી કહીએ છીએ. તો આ જે ડોટ વગરનું છે બગડી થયું અને બ ઉપર આપણે અનુસ્વર મૂકીએ તો એ બંગડી થયું. એની જ જેમ આ બીજો શબ્દ છે એ છે રગ ક્યાંય, અને એની જેમ આ જે છે ર ઉપર અનુસ્વર છે એટલે કે ડોટ છે એટલે એ રંગ થઈ ગયો. તો એનો પણ આખો આખો અર્થ જ બદલાઈ જાય છે. રગ એટલે કે આપણે જે બોડીમાં જે વેસલ્સ હોય બધી એને આપણે રગ કહીએ કે શરીરમાં રગ છે. પણ રની ઉપર આપણે અનુસ્વર મૂકી દઈએ તો એ રંગ થઈ ગયો. રંગ એટલે કે કલર. એની જેમ આ જે શબ્દ છે એ છે વશ. વશ એટલે કે આપણે કોઈને કંટ્રોલમાં કરવું, વશ કરવું, વશમાં કરવું એટલે કે કંટ્રોલમાં કરવું. પણ વ ઉપર અહીંયા તમે જોઈ શકો છો કે અનુસ્વર છે એટલે કે ડોટ મૂકેલો છે એટલે એ થઈ ગયો વંશ. વંશ એટલે કે આપણું જે એક પછી એક જે આપણી જનરેશન હોય એને આપણે કહીએ કે આ મારો વંશ છે, આ આવતી જનરેશન છે, આવતો વંશ છે, એવી રીતે વંશ.
એના પછીના ત્રીજો શબ્દ છે એ છે વાસ. વાસ એટલે કે સ્મેલ. આપણને જે સુગંધ આવે, સ્મેલ આવે, એને વાસ કહેવાય. પણ અહીંયા તમે જોઈ શકો છો કે વા ઉપર અનુસ્વર, આ અનુસ્વર મૂકેલો છે એટલે એનો ઉચ્ચાર થાય વાંસ. વાંસ એટલે કે બાંબુ. આપણે જે બાંબુ ટ્રી હોય, બાંબુના ઝાડ હોય, એને વાંસના ઝાડ કહેવાય. તો એ વાંસ થઈ ગયો ને આ વાસ થઈ ગયો. તો આ નાનકડો જે અનુસ્વર છે, છે તો એક ટપકું, એક ડોટ છે, પણ જ્યારે તમે એને મૂકો તો પણ એનો અર્થ બદલાઈ જાય અને ન મૂકો તો પણ એનો અર્થ બદલાઈ જાય છે. તો આપણે ખાસ ધ્યાન રાખવું પડે કે આ કેવી રીતે આનો ઉપયોગ થાય છે. આ ખૂબ જ જરૂરી છે. અનુસ્વર છે એ ગુજરાતી ભાષાની અંદર ખૂબ જ મહત્ત્વનો વાવલ સાઇન છે, આપણે એમ કહી શકીએ. તો આપણે હવે આટલા તમે જોઈ ગયા, પણ આ જે છે બધા એ પણ સમજવા જેવા છે. તો હવે આપણે થોડાક શબ્દો જોઈએ. શબ્દો એટલે કે વર્ડ્સ. આ જે બધા શબ્દો છે એ અનુસ્વરવાળા શબ્દો એટલે કે વર્ડ્સ છે, તો એ આપણે જોઈએ. તો પહેલું જે છે એ છે કંકર. કંકર એટલે કે પેબલ. આપણે ક ઉપર ડોટ જોવો છો તમે, અનુસ્વર જોવો છો, એટલે એનો ઉચ્ચાર થશે કંકર, એવી રીતે. એના પછી આ છે એ છે મંચ. મંચ એટલે કે પ્લેટફોર્મ, મંચ યા. એના પછી આ છે ઘંટ. ઘંટ એટલે કે બેલ. આપણે જે બેલ વગાડીએ, ઘંટડી વગાડીએ એ ઘંટ. એના પછી આ છે આપણા તીથ, એટલે કે એને કહેવાય દાંત, દાંત. એના પછી છે અંબર. અંબર એટલે કે સ્કાય, અંબર. એના પછી આ છે ગંભીર. ગંભીર એટલે કે સિરિયસ. હજી થોડાક બીજા શબ્દો જોઈએ એટલે તમને ઉચ્ચાર એટલે કે પ્રોનાઉન્સિએશનમાં ખબર પડે. તો અહીંયા થોડાક બીજા શબ્દો છે, વર્ડ્સ છે, એ પણ જોઈએ. તો આપેલું છે સંયમ. સંયમ એટલે કે કંટ્રોલ કરવો, સંયમ રાખવો, કંટ્રોલ રાખવો એમ. એના પછીનો છે સંશય. સંશય એટલે કે આપણે ડાઉટ, કોઈ પણ ડાઉટ હોય તો એને સંશય કહેવાય. એના પછી છે વાંસળી. વાંસળી એટલે કે ફ્લૂટ, જે કૃષ્ણ ભગવાન વગાડતા એ વાંસળી. એના પછીનો આ જે શબ્દ છે એ છે સંભાર. સંભાર એટલે કે આપણે જે ઇડલી સંભાર ખાઈએ તે સંભાર. એના પછી છે ગંગા. ગંગા આપણે જે નદી છે, હોલી રિવર ગંગા. હા. એના પછી છે જંજીર. જંજીર એટલે કે ચેન. આપણે જે ચેન હોય, સાંકળ, એને સાંકળ પર કહેવાય, એને જંજીર. એના પછી આ છે ખાંડ. ખાંડ એટલે કે સુગર, આપણે જે ખાઈએ છીએ એ ખાંડ. એના પછી આ છે ગંધ. ગંધ એટલે કે સ્મેલ, આપણને જે ગંધ આવતી હોય, સ્મેલ આવતી હોય એ. તો આ તમે બધા જોઈ શકો છો કે એ અનુસ્વરવાળા શબ્દો છે અને એ ઉચ્ચાર એનો કેવી રીતે થાય છે. જો એની ઉપર જે અનુસ્વર ન હોય એટલે કે ડોટ ન હોય તો આ શું આપણે વાંચીએ? આપણે વાંચીએ સંયમ. પણ ડોટ છે એટલે અનુસ્વર છે એટલે સંયમ એમ થશે. આ થશે સસય, સસય. પણ અહીંયા ડોટ છે, અનુસ્વર છે એટલે સંશય. પછી આ છે વાંસળી, પણ જો એ અનુસ્વર ન હોય તો વાસળી, વાસળી એમ થાય. ઓકે, પણ.
અનુસ્વર છે એટલે વાંસળી. આ જે છે એ છે સંભાર. અનુસ્વર છે એટલે સંભાર. પણ જો અનુસ્વર એટલે કે ડોટ ન હોય, આ ડોટ ન હોય, ટપકું ન હોય તો આપણે સભાર એમ વાંચીએ. તો એ તફાવત છે, ડિફરન્સ આવે. હવે આજે ગંગા, અનુસ્વર માથે છે, આ ડોટ છે એટલે ગંગા, પણ જે એ ના આપણે મૂકીએ તો ગગા એમ વંચાય. આ પછી છે જંજીર. જો એ અનુસ્વર ન હોય તો જજીર એમ વંચાશે એ. આ છે ખાંડ. હવે ખા ઉપર જો અનુસ્વર ન હોય તો ખાડ થાય. ખાડ એટલે કે ખાડો હોય તે. પણ હવે અહીંયા આપણે અનુસ્વર છે એટલે આપણે એને ખાંડ એટલે કે સુગર એમ વાંચશું. એના પછી છે આ ગંધ. અનુસ્વર સાથે અનુસ્વર ટપકું છે એટલે ગંધ, પણ જો અનુસ્વર ન હોય તો ગધ એમ થાત. તો આવી રીતે કે નાનકડું ટપકું ઘણા બધા અર્થ અને અનર્થ કરી શકે છે. તો ખૂબ જ મહત્ત્વનો અને ખૂબ જ જરૂરી એવો અનુસ્વર છે, એટલે કે આપણે એને અનુસ્વર એટલે કે વાવલ સાઇન કહેશું, અમ એમ સાઇન કહેશું. તો તમને હવે સમજાઈ ગયું હશે કે અનુસ્વરમાં મૂકવામાં આપણે શું કેટલું બધું ધ્યાન રાખવું પડે છે. એની માટેના પણ થોડાક નિયમો છે કે ક્યારે આવે અને ક્યારે ના આવે. તો હવે આના પછી આપણે એ પણ જોશું. તો આશા છે કે તમને અનુસ્વર વિશે તમને ખબર પડી ગઈ હશે અને એના વિશે આપણે વિગતે હવે એક પછી એક જે હું પછીના વીડિયો બનાવીશ એમાં આપણે જોતા જાશું. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને થોડીક તમને સમજમાં આવી ગયું હશે અનુસ્વર વિશે. તો કંઈ પણ હોય તો પ્લીઝ કમેન્ટ કરજો અને આ વીડિયો જોવા માટે thank you.